કતારગામમાં રહેતા ઓગણ ચાલીસ વર્ષીય રત્ન કલાકાર તેના જમીન દલાલ મિત્ર ઉમેશે બાવીસમી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું તારે આવવું હોય તો આવ રત્ન કલાકારી મિત્ર ની વાત આવી કતારગામ આનંદ મંગલ આવેલા ઘર પાસે ગયો તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઉભો હતો અને રત્ન રત્નકલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી મિત્રના ઇશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા એટલામાં માટે ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસને આઈ કાર્ડ બતાવ્યો રત્ન કલાકાર અને મિત્ર ઉમેશને લાફા જીતી દીધા હતા રત્નકલાકારને હાથ કાઢી પહેરાવી દીધી હતી પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા રત્ન કલાકાર સાથે રકઝક બાદ પંચોતેર હજારની તૈયારી બતાવી હતી રત્ન કલાકારી સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ અમિત મશરૂ અલ્પેશ પટેલ સહિતના ચાર જણા સામે ગુનો નોંધ્યો છે પોલીસે ઉમેશ અર્જન પટેલ ઉંમર અડતાલીસની ધરપકડ કરી છે અને ટ્રીપમાં ઉમેશને સાત હજારની રકમ મળી તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે